સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને મળેલી કારમી હાર બાદ હવે વિધાનસભાની ચૂંટણી માટે કોંગ્રેસ સેવા દળ દ્વારા સંગઠનને મજબૂત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત કાર્યકરોની નિમણૂક સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કારમી હારનો સ્વાદ ચાખનારા કોંગ્રેસ પક્ષ હવે મજબૂતાઈથી વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવા મેદાને આવ્યું છે. કોંગ્રેસ સાથે કોંગ્રેસની પાંખ સેવાદળ દ્વારા પણ રાજ્યભરના સંગઠનને મજબૂત કરવાની કવાયત હાથ ધરાઈ છે. જે અંતર્ગત સુરતમાં ઈશ્વર ફાર્મ ખાતે બોર્ડ અને તાલુકા વિધાનસભા પ્રમાણ પ્રમુખ કાર્યકરોની ભરતી શરૂ કરાઈ છે. તો સેવાદળ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં આરએસએસ અને ભાજપના ભાગલા પાડો રાજ કરવાની નીતિ સામે પણ સવાલ ઊભા કર્યા છે અને દેશને એક બનાવવા માટે સેવાદળ કામગીરી કરશે તેમ પણ જણાવ્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે સેવાદળના લાલજીભાઈ.
સમગ્ર ભારતમાં સેવાદળ જે છે એ પોતાની આખું ટ્રાન્સફોર્મેશનની પ્રક્રિયા કરી રહી છે. ગુજરાતમાં આજે જિલ્લે જિલ્લે સેવાદળના મિત્રો જે છે એ પોતાનું સંગઠન પર્વ જે છે એની ઉજવણી કરી રહ્યા છે અને સંગઠનના માળખાને મજબૂત કરવાનો મૂળ વાત જે છે કે રાષ્ટ્ર નિર્માણ કરવું હોય તો સંગઠન નિર્માણ અને જનસેવાના માધ્યમથી થઈ શકે અને સેવાદળ અત્યારે એ પ્રક્રિયાઓમાં લાગેલું છે. જે રીતે આ દેશની અંદર નાગપુરથી ઉત્પન્ન થતું ઝેર અને આખા દેશને જાતિ, ધર્મ, પ્રદેશ અને ભાષાના નામ ઉપર એ લોકો જે રીતે ઝેરીલું વાતાવરણ પેદા કરી રહ્યા છે, એ ઝેરીલા વાતાવરણમાંથી ફરી એક વખત આ દેશમાં એકતા, અખંડિતતા અને બંધુતા લાવવી હોય તો ભારતમાં સેવાદળ જેવા સંગઠનની જરૂર છે. કારણ કે દેશની આઝાદીના જંગમાં આ સંગઠન લડેલું, ફરી વખત દેશ એક જુદા જ પ્રકારના જંગ તરફ જઈ રહ્યો છે. એક અજબ ગજબ પ્રકારની ખાઈ આ દેશમાં અમીરો અને ગરીબો વચ્ચેનું, જાતિ અને ધર્મ વચ્ચેની ખાઈ ઊભી થઈ રહી છે. આ ખાઈને પૂરી અગર કોઈ રીતે પૂરી કરવી હોય અને લોકોને એક કરવા હોય તો સેવાદળ જેવા સંગઠનની જરૂર છે. આપ જાણો છો કે સેવાદળ જે છે એ હંમેશા શાંતિના પ્રયાસો થકી જ્યાં પણ એક તરફ અમે એમ કહીએ છીએ કે અગર વો દંગો કે દંગાઈ હૈ તો હમ શાંતિ કે સિપાહી હૈ, અને વો દંગો કે દંગાઈ કોણ છે આપ જાણો છો કે જ્યારે જ્યારે ચૂંટણી લડવાનું, ચૂંટણી આવવાનું આખા દેશમાં માહોલ થાય ત્યારે દંગા ફસાદ કરીને એક કમ્યુનલ વાતાવરણ પેદા કરનાર લોકો જે છે એને કોઈ રોકી શકે એમ હોય તો એ સેવાદળ છે. માટે દક્ષિણ ગુજરાતનું આજે પ્રાદેશિક અમારા જે મહત્વના આગેવાનો છે એની બેઠક કરીને અહીંયા સેવાદળને ધરાતલ સુધી વધારે મજબૂત કરવા માટે અને કોરોના કાળમાં સેવાદળના મિત્રોએ જે કામ કર્યું છે એની સરાહના કરવા માટે અહીંયા બેઠક.
લાલજીભાઈ, યુવાનોને કઈ રીતે તમે સેવાદળમાં વધુ ને વધુ જોડશો અને કઈ રીતનું આખું પ્લાનિંગ સાથે આગળ વધી રહ્યું છે આવનારા સમયના ઇલેક્શનમાં?
આપ જોયું છે કે સેવાદળમાં અત્યારે ઘણા બધા નવા નવનિયુક્ત યુવાનો જે આવ્યા છે, સેવાદળની એક નવી આખી વિંગ સેવાદળ યંગ બ્રિગેડ કરીને, કે જેમાં એક અલગ પ્રકારની ચેતના છે અને સેવાદળે જે અમુક પરંપરાઓને બંધ કરીને નવી પરંપરાઓ શરૂ કરી છે, એનાથી તમને ખબર પડી શકે કે સેવાદળમાં આખા યુવાનો જે છે રસપ્રદ રીતે અત્યારે જોડાઈ રહ્યા છે.
હાલ તો સેવાદળ દ્વારા પાયાના કાર્યકરોની નિમણૂક કરી આગામી વિધાનસભાની ચૂંટણીમાં માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે. Azhar Qureshi, G 24 News.